મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે યુવાનો માટે એક લાડલા સ્કીમ શરૂ કરી છે આજે જાહેરાત કરી છે બાર ધોરણ બાર પાસ પછી છ હજાર ડિપ્લોમા પાસ હોય અને આઠ હજાર ગ્રેજ્યુએશન હોય પાસ એને દસ હજાર આ પહેલાં મહારાષ્ટ્ર સરકારે પંદરસો રૂપિયા મહિલાઓને એકવીસ થી સાઠ વર્ષ સુધીની મહિલાઓને એકવીસો પંદરસો રૂપિયા આપવાની જાહેરાત કરી છે મહારાષ્ટ્રમાં તમે આપો છો મધ્યપ્રદેશમાં ઓલરેડી લાડલી યોજના ચાલુ છે જેમાં અહીંયા તમે રેવડી કરીને ઉડાડી દો છો શું કામ કે તમે અહીંયા આપવા નથી માંગતા અહીંયા નથી ગુજરાતની મહિલાઓને તમે પ્રેમ કરતા કે નથી બેરોજગાર યુવાનોને કે જે ભણેલા ગણેલા યુવાનો છે આજે સામાન્ય ઘર ચલાવવું મુશ્કેલ થઈ પડ્યું છે ગુજરાતના બહેનોને માતા બેનો દીકરીઓને અને નાગરિકોને યુવાનોને ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરી શાસનમાં છે કેન્દ્રમાં પણ છે મારે નરેન્દ્રભાઈને કેવું છે કે તમે કહ્યું હતું કે બહેનોને બહેનોએ કંઈ તકલીફ હોય તો પોસ્ટકાર્ડ લખજો હજારો બહેનો અત્યારે તમને કહી રહી છે કે અમને પણ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જેમ મહિને ત્રણ હજાર રૂપિયા આપો તો અમારી માંગણી છે કે બેનોને મિનિમમ પંદરસોથી ત્રણ હજાર રૂપિયો દર મહિને બેનોને આપવામાં આવે અને યુવાનોને જે ધોરણ બાર પાસ છે એમને પણ છ હજાર ડિપ્લોમા પાસ આઠ હજાર અને જે ગ્રેજ્યુએશન છે એમને દસ હજાર રૂપિયો ચૂકવવામાં આવે એ અમારી માંગણી છે આમ આદમી પાર્ટીની અને ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે શું તમે મહારાષ્ટ્ર સરકાર તમારી જ ભાજપની છે તો મહારાષ્ટ્રમાં આપે છે તો એને વખોડો છો એને રેવડી કહો છો કે પછી ગુજરાતમાં તમે આપવા નથી માંગતા એનો નરેન્દ્ર મોદીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખુલાસો કરે તમે શું કરવા માંગો છો બહેનો અને યુવાનો લાખો યુવાનો પૂછી રહ્યા છે ગુજરાતના કે તમે યુવાનોને બેરોજગારી બચવું કે આર્થિક સધરતા માટે જે રાશિ છે આપવા માંગો છો કે કેમ અને જો ન આપવા માંગતા હો તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તમારી સરકારે આપ્યું છે એ શું રેવડી છે તમે એની સાથે સહમત છો કે નથી નરેન્દ્રભાઈ પણ ખુલાસો કરે અને ભૂપેન્દ્રભાઈ પણ કરે એવી અમારી માંગણી છે